જય ખુખારમાં મેલડી. જીવનથી નિરાશ થયેલા લોકો માટે આધ્યાત્મિક પ્રવચન તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. છેલ્લો ભાગ છે એટલે વિડીયોના કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. જય ખુખારમાં મેલડી.
આ કહી દેજો જાહેરમાં. કેવું? આ તો પાખંડ કરે, ધતિંગ કરે અને શ્રદ્ધા પેલા તો હા, હું જાહેરમાં એવું કહું છું કે આ પાખંડ તમે સમજતા હોય તો તમારા માટે જ, નાટક સમજતા હોય તો બોલવા વાળા તમારા માટે જ, પણ મારા લાખો ભાવિક ભક્તોનું ભલું થતું હોય ને તો આવા નાટક એ મને હારા લાગે છે. કે આ તો ધૂણવાનું તો માનસિક હોય, આ તો ગાડા થઈ ગયા હોય ને, માનસિક થઈ ગયા હોય એટલે આ તો મારો દીકરોનું માતા ગોડી જ છું, તો શું લેવા આવો છો? લાખો લોકો ડાયા બનાયા મેં ગોડી. બોલો, આ શું ખોટું? જો તો ખરા મારા ભગવાને આવી મહિમા રચાઈ છે ને, હવે લોકો છે ને વિચાર કરે ખારું આ જમ આટલા બધા આવે છે, અરે એવું તો શું છે? પણ મને જ નહીં કે હું તો બોલ બોલ કરું, બધું સાચું થઈ જાય છે. લો, આ તો ગોડાજી માતા બોલ બોલ, હા તો હું બોલ બોલ કરું છું પણ સાચું થઈ જાય છે, તો હું એમાં હું શું કરું? રામ, એવું થાય કે નહીં? પણ કહો, એટલે આવું બધું હું બહુ વાપરું છું રોજ, તમને નવાઈ લાગશે. એટલું બધું એટલું બધું બધું જાત જાતની અફવાઓ, જાત જાતનું કે, એટલે તમે આવી અફવાઓથી દૂર રહેજો. જાત જાતનું કે છે, જાત જાતનું. મારી વસ્તીને કેટલા અંકુશમાં રાખવું છે ખબર તમને? સહેજ ભૂલ કરે ને સહેજ, એટલે તરત ખબર પાડ દો કે આ સીમા રેખા નહીં ઓળંગવાની. હજારથી ભૂલ થાય તો, જેમ કે માણસને ભૂલ કરવાનો એક સ્વભાવ હોય, ડગલે ને પગલે થાય, બધાથી થાય, ના થાય? મારા દીકરાથી ભૂલ થાય, ના થાય? માણસ નહીં એ, ભગવાન થોડી છે મારો દીકરો, સામાન્ય માણસ જ છે ને તમારો જેવો. પણ એને મારી ભક્તિ કરી ને, એને એને મારી ખૂબ ભક્તિ કરી, મારા પ્રત્યે ખૂબ વિશ્વાસનો ભાવ રાખ્યો ને, એટલે એના વિશ્વાસના ભાવથી હું એની પ્રેરણાદાયક શક્તિ બની અને હું મેલડી બોલું છું. કોઈ એવું કહે કે માતાજી કોઈના શરીરમાં ના આવે, તો હા હું મેલડી માતા કહું છું કે હા, હું જો મારા પૂરેપૂરા સ્વરૂપમાં હું આવું ને તો કોઈ મનુષ્યની કોઈ કેપેસિટી નહીં કે એને ઝીલી શકે મારી શક્તિને. પણ હું પટેલ એટલી ગોડી છું કે પાવરમાં હું આવું. પણ મારા દીકરાની અંદર આ જે સદબુદ્ધિને જ્ઞાન મેં માતાએ આલ્યું, એના ભક્તિથી, એની સેવા ભાવનાથી, એની અંદર જે આ પ્રેરણાદાયક શક્તિ બોલે છે ને, જે હું બોલું છું ને માતા, એ અવાજ ભલે મારા દીકરાનો છે, શબ્દ ભલે મારા દીકરાના છે, પણ બોલું છું તો અંદર હું મેલડી માતા.
નકર કોઈ વ્યક્તિ બે કલાક નોનસ્ટોપ પ્રવચન આલી શકે? જોઈ લેજો, હારા હારા માણસો થાકી જશે, શું બોલે એટલે ફોન નહીં રે. પણ જો નોન સ્ટોપ બોલું છું ને, એક ધારી મારા દીકરાને જઈને પૂછો ને, બહાર જઈને આ ગાદી પતે ને એટલે પૂછો કે માતાજીએ શું શું આજે કીધું, એ એમ કે મને જ નહીં ખબર ને. તમે જેમ પ્રવચન જોવો છો ને એક વાતની નવાઈ લાગશે હવે તને. બામણ કહી દઉં કહી દઉં હા, તમે જેમ પ્રવચન જોવો છો ને એવા મારા બોલેલા પ્રવચન મારો દીકરો ખુદ જુઓ છે. લો વિચાર લો પછી એ ડોકું તમે ડોકું હલાવો છો ને જેવી રીતે તમે કેવું ડોચું ડોકું અલગ સાચું મારી સાચું, એવી રીતે એ પ્રવચન જુઓ ને તો એ ડોકું હલાવે. તો સેવકો કે મારી તમે તમે બોલો છો અને તમે તમે તો કે માણસની અવસ્થામાં હોય ચોવીસ કલાક કે દેવની અવસ્થામાં ના હોય, માણસની અવસ્થામાં હોય ને, એનું શરીર છે તો ખાવા પીવા જોઈએ, હરવા ફરવા જોઈએ જોઈએ ને એનું શરીર છે એ પ્રમાણે કે ચોવીસ કલાક ચૂંદડી મોઢીને ના ફરે મારો દીકરો. એટલે એ જુઓ તો એને ના હોય લાગે સારું આટલું બધું સાચી વાત છે, સાચી વાત છે. એ જાતે કે આજે મસ્ત પ્રવચન થયું. પણ જો મારા દીકરાના અંદર અહંકાર લઈ અને અહીં આવતો હોય ને તો આટલું ના બોલવા દઉં મેલડી. એનો અહંકાર ઘેર મૂકીને આવે છે, હું તારો દીકરો છું, આના ભાવિકો કોઈ મારા માં તારા છે, ગાદી પર હું બેસતો માં તું બેહસ, માં ગાદી પર હું પ્રવચન હું કરતો માં તું કરસ, એ બધું તન મન વચન બધું મારા શરણમાં છે મૂકીને આવે કે લેહાડો મારી હવે ગાદીએ જઈએ એમ કરીને અહીં અહીં ચુંદડી ઓઢે ને એટલે હું મેલડી માતા આવી જાઉં. આ મનુષ્યના દેવી શક્તિનો ભેદ. સાંભળવા વાળાને તો મારા દીકરાનો જ અવાજ સંભળાવવાનો છે. આ હું મારા મેલડીના અવાજથી થોડી આવું, એ પ્રકૃતિના નિયમથી બંધાયેલી છું, એટલે બંધાયેલી છે, નિયમ પ્રમાણે કામ કરવું પડે. તો જો નિયમથી બંધાયેલી ના હોય ને તો અત્યારે ઉડીને બતાવું, પણ એ થાય. કંકુ કાઢીને બતાવું, એ થાય ના થાય. હું ધારો કાઢી શકું છું, પણ કાઢું તો શું કહે છે કે મારા બેટા ભુવાજી કે અંદર ખીચા થેલી લઈને બેઠા હશે, એટલે મારા આવું ના કરાય. મોના દુનિયા હવે એવા એવા ચમત્કાર છે ને હું રોજે રોજ કરું છું ને, પણ આમના છે ને હું ના પાડું છું કે આ બધું વીડિયો ના દર્શાવતા, નકર લોકો એવું વિચારશે કે એમની નામના કરવા માટે, પ્રચાર કરવા માટે આ જાત જાતના ચમત્કાર બતાવો છે, નકર મારા મેલડીના રોજ ચમત્કારો હોય છે, પૂછી જોજો, રોજે રોજ હોય છે. પણ ક્યારેય તમારા વચ્ચે સોશિયલ મીડિયામાં દર્શાવતી અને હજુ તે એટલે હું એવી વસ્તુ કે એવી કોઈ વાતો, હું જાદુગર નહીં હો, પહેલી વાત તો એ સમજી લો, જાદુ બાદુ જાદુગરોનું કામ, હું મેલડી માતા છું, મારો આ જાદુ ખેલ બતાવવાનું કામ નહીં કે કબૂતર કાઢું, બલાડું કાઢું, સસલું કાઢું, એવું નહીં, એ જાદુગરોનું કામ છે. હું તો જાદુગરનો બાપ કહેવાઉં છું. પણ આ બધું કરી શકું, પણ તમે એકલા હોય ને તાર મારા ચમત્કાર જોવા મળે. જે ભક્ત એકલો હોય ને, એકલો અને એકલો મન સમરતો હોય ને, એકલો મારી ભક્તિ કરતો હોય ને, એને હું મારા સાક્ષાત ચમત્કાર બતાવું. અને બતાવ્યા પછી હું જે બધે ઢોલ વગાડે ને તો પછી હું પાછી બંધ કરી દઉં. એટલે અમુક અનુભવો એવા હોય કે જે તમારા બીજાના દર્શાવવા કહેવા, અમુકને કે મારી તું પેલા રોજ સપનામાં આવતી, હમણાં બંધ થઈ જઈ. તો જેને કહેવાનું ના હોય ને એવા લોકોને કે મારી આ સપનામાં આવ્યા હતા, હા તાર લે હવે નહીં આવું, જા તું તો આખા જગતમાં ક્યાં ક્યાં કરે. હા તો પણ એવું તમારે એવી પ્રાર્થના બધાને ક્યાં ક્યાં ના કરાય. હા હજુ તો દેવ દેવવાળા બધા માતાવાળા બેઠા હોય, ચર્ચા કરો કે મારી મને આવું સપનું હોય, હું કહું અને તમે દર્શાવો એ બરોબર છે, પણ જેને તેને તમે બધાને સપનાનું કે કે કરો, હું આનંદ નવીની રોજ સપનામાં આવે. એટલે જો કદાચ હું માતા કહું તું તો બધે કહી દે જા, હું મારે નહીં કહેવું, મારા ચમત્કાર મારે કહેવા નહીં. જે જે મને દિલથી દીકરા દીકરીઓ મોને છે ને એના ઘેર ચેવા ચેવા મારા ચમત્કાર થયા છે એ તો એ જાતે જાણતો હશે. બીજાને કહે ને તો એ વિશ્વાસ કરે, મોને. એટલે આપણે કોઈ મોને ના મોને, પણ તમારે સમજી લેવાનું કે હું મેલડી માતા જ હતી, બીજું કોઈ નતું. કંઈક નવું થાય તો સમજી લો કે હું મેલડી માતા જ છું. અને બધાને કહેતા કે ફલાણી રૂપમાં આવું, ફલાણી રૂપમાં, હું જે રૂપમાં આવું ને એ રૂપમાં જતી રહું ને પછી તમને અહેસાસ પૂરેપૂરો કરાવું કે આ મેલડી માતા જ હતા, તો જ માનજો મન. કે બધાના રૂપમાં ના આવું, પણ હું જેના રૂપમાં આવું ને એ તમને જયા પછી અહેસાસ પાક્કો એવો વિશ્વાસ તમારો હૃદય ભરાઈ જાય, ખારું મેલડી માતા ખુખાર મેલડી સાક્ષાત હતી માં, હું ઓળખી નાખ્યો તને, એવું થાય તો જ માનો હું છું. નકર કે હેરતા ચાલતા કે હું ના આવું, બાર મહિને એકવાર કદાચ ઓટો મારવા આવું રૂપમાં, ગમે તે રૂપમાં, મારા દીકરાના રૂપમાં મળું છું ચોય. એટલે આવું બીજાને દર્શાવવું, ઉમંગ હરખથી બીજાને બહુ કહેવું. હા, જો ભક્તો ભેગા થયા વાતચીત કરો એ બરોબર છે, પણ તમારા ઘેર પરિવારના બહુ ઇન્ટરેસ્ટ ના લેતા હોય ને એને આ બધી સપનાની વાતો કરવી તમારે નહીં કરવાની. એનું કારણ છે તમે બધા બહુ પ્રચાર ક્યાં ક્યાં કરો ને તો પછી બંધ થઈ જાય. થાય કે નહીં? મારા દીકરાને એવા એવા અનુભવ શું કહો હવે, મારા સેવક નહીં ને એના પરિવાર નહીં નાખે. એ અવરી એ તો એવું કહે છે કે હું ભક્તિ જ નહીં કરતો.
આવું રહેવું જોઈએ, છુપાવી જોઈએ હંમેશા. તમે સોનું હોય સોનું એ બહાર રોડ ઉપર રાખો, ઘરમાં રાખો હાચવીને, તો જો તો ખાટલા નીચે મૂકી રાખો, એને તિજોરીમાં રાખો હાચવીને, કપડું બપડું વેટીને મસ્ત કમ્પ્લીટ કરી અને હાચવીને તિજોરીમાં લોક મારીને મેલો. અને કોઈને બતાવો, અને કોઈક પૂછે કે તમારે જો કેટલું હોનું, અમારે તો અડધો તોડો એક તોલો જ છે, બીજું તો ગીરે મેલ દીધું હોય તોય ના કે ને. તમારા ઘેર કેટલા પૈસા પડ્યા? પચાસ હજાર રૂપિયા વધ્યા હશે, ભલે પાંચ લાખ હોય, સહજ નહીં એવું કેમ? કેમ? એ ધનની તમને એક લાલસા છે, એને બચત બચાવ રાખવાની, એની રક્ષા કરવા માટેનો એક ભાવ છે તમારો. સોનું હોય, મિલકત હોય, પૈસા હોય, તેવી રીતે હું મેલડી માતા છું ને, તો મારી ભક્તિ છે ને એ તમને આલી હોય ને તો બધાની આગળ પ્રગટ કરવી, હાચવીને રાખો. કોઈ પૂછે તો શું લે કે ના ભાઈ હું કોઈ ભક્તિ નહીં કરતો, આ તો એની કૃપા છે. આવી આવી રીતે રાખો ને તમે તો દેવને વાલું લાગે. ભાઈ ઢોલ વગાડો, ભાઈ હું જ નવેનો ભગત થઈ ગયો છું. માતા કે હાર અહંકાર કરે સોની માની લે કરો ભક્તિ, બધા રંગરૂપ જતા રહે, જતા રહે કે નહીં? હું બહુ ભક્તિ કરું છું, મેં આજ લગીન કોઈનું ખોટું નહીં કર્યું, મેં આજ લગીન બધાને પૂનદાન જ કર્યું છે, તું મને ઓળખાય હું કોણ છું? અહંકાર કરે કે હું કરું છું. એને બધી માતા એમ કે હાર તું કરી લે, એ છ મહિના બધું ઉડી જાય ને એટલે કે માડી આ તો પેલા મોની લીધું હોત તો. એટલે અહંકાર ભક્તિનોય કરવો, ધનનોય કરવો. હું તો કહું આ દેહનોય નહીં કરો, આ દેહ તમારો નહીં રહેશે. પકડી રાખો કે ના હું આવો જવાન ના જવાન રહું. પૈસા વાળા તે આવી કોશિશ કરે છે દવાન બવા કરીને કે હું જવાન જ રહું. ચાલી વર્ષ વટે ને એટલે એને ધોરા ચાલુ થઈ જાય ને એની ચોમડ વૃદ્ધાવસ્થા નબળી પડી જાય, ખબર છે ને? એ જોઈ લો. એટલે આ વસ્તુ, આ બધી વસ્તુ સ્થાયી છે, તમારા કંટ્રોલમાં રહેશે. એટલે આ રંગ રૂપનો કોઈનો અભિમાન કરવું, સમજ્યા? આ કોઈ વસ્તુ. અને બીજી વસ્તુ એ નહીં રહેવાનું તો પૈસા રહેવાના સ્થાયી, તો આને સંગ્રહ કરવાની બહુ દોનત રાખવી. તમારે જરૂરિયાત છે એટલું ભગવાન માતાજીની કૃપાથી મળી રહેતું હોય ને, અને ઘર હેડી જતું હોય ને, તો એકના ઘર ચાર કરવા માટે કોશિશ કરવી. એક ઘરમાં રહેતા હોય ને વ્યવસ્થા થઈ જતી હોય તો એક ઘરમાં સંતોષ રાખો, બહુ પહોરું થવા મજા નહીં તો પછી દુખી થશો. કેમ કે આ તો ચાલુ ચાલુ જ રહેવાનું. છેલ્લે છે ને આ ઘર મારું, પૈસા મારા, આ મારા છોકરા મારા, આ બધા મારા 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 દાગીના મારા, બધું મારું મારું કરીને હાચવી હાચવીને કંજુસાઈ કંજુસાઈ કરી અને પૈસા હાચવીને રાખ્યા હશે ને, અને છેલ્લે મૃત્યુ આવશે ને, મૃત્યુ એ દાર છે ને આ બધું છૂટતું હશે ને એટલે એવી પીડા મહેસૂસ થશે મૃત્યુ વખતે કે એની કોઈ સીમા નહીં.
જો કોઈ માણસ મરી જાય ને તો અનુભવ જોજો, રોઈ જાય, દુખી થાય કે બાપડા બહુ દુખી થયા, પણ એને નહીં જવું. ચમ કે એના પૈસા પડ્યા છે, એનું સોનું પડ્યું છે, એનો વાલો દીકરો પડશે હજુ, મારા બધાને છોડવા નહીં એમ કરીને આમ એવા આહુડા પાડે. અને આમ આ એક બાજુ ભગવાનના યમરાજના બે દૂત આવી અને લેવા એની આત્મા જીવ ખેંચે ને એટલે એવો દુખી થાય, એવો દુખી થાય, છેલ્લે મરતી ઘડીએ એને મૃત્યુ તે દુઃખમય થાય. અને જો મારા જેવી માતાના આવા વચનો પાલન કરી અને પ્રવચન હોંભરીને જીવન મેં જે રીતે શીખવાડ્યું એ રીતે જીવન, તો મૃત્યુ વખતે તમને સહેજે કષ્ટી ના પડવા દઉં હું એ મેલડી માતા. એટલે મારો સાથ તો તમારે આ જીવન પૂરતો નહીં રે, ભાવ ભાવ સુધી રહેવાનો. એમને એમ નહીં કહેતા કે મારો ભવ ભવનો હંગાત. આ એમને એમ આવા શબ્દો બોલાતા કે આ જન્મ નહીં, ભવ ભવ જન્મ સુધી મારા જેવી માતા તમારા ગયા જન્મમાં ક્યાંક ને ક્યાંક વાતે ગુરુ તરીકે મળી હશે, તો આ ફરી કર્તવ્ય નિભાવવા હું ફરી તમે એકવાર મારા શિષ્ય બન્યા હશો અને મારા ભાઈ ભગવાને સહયોગ બનાવ્યો. હવે મારી જોડથી તમારે જેટલું લેવાનું છે ને શીખવાનું છે ને એટલું તમે લઈને જ જશો ને શીખીને જ જશો. જેટલું મારા ભગવાને તમને મારા સાનિધ્યમાં લખ્યું છે, સહયોગ બનાવ્યો છે, જેટલું મારા હાથે મારા ભગવાને તમારું કામ કરવામાં જસ લખ્યો છે, આ બધું જસથી જ થતું હોય. તમે એવું વિચારતા મેલડી માતાજી કરે છે, ના, મારા ભગવાને બધું રચાયેલું છે. તમારે અહીં આવું, અહીં આવીને તમારું કેન્સર મટી જવું અને કેન્સર મટી નહીં તમે મારા ગુણગાન ગાઓ, મારી વાહ વાહ કરો અને મને જસ આલો. આ જસ એ કેન્સર મટવું અને મારો જસ મળવો એ મારા ભગવાને પહેલેથી નિર્ધારિત જ કરી રાખ્યું હતું. હું મેલડી કશું કરતી નહીં, મારો દીકરો કશું કરતો નહીં, તમે કશું કરતા નહીં, કરે છે તો મારો નાથ કરે છે. આવું કોઈ સાંભળ્યું કોઈ જગ્યાએ? એટલે તમે મને ક્યાંક માડી તમે દુઃખ, હું ફૂલું છું સહેજે, મને ખબર મેં નહીં કર્યું, આ તો મારા ભગવાને મહિમા રચાઈ છે. જે કે ને મેં કર્યું છે એ સમજી લો, એ દેવ નહીં. મારે નહીં બોલવું બહુ, માફ કરજો કે બીજા વિરોધી વિરોધ કરશે મારા આરા બધા. કોઈ દેવ એમ કે મેં કર્યું, મેં ક્યારે એવું કીધું કે આ કામ મેં કર્યું, હું કરું છું તો એવું તારી કુળદેવી કર્યું છે, મારા ભગવાને કર્યું છે. બધું ઈચ્છા, હું શું કહું, મંદિર કોણ બનાવશે? મારો ભગવાન. ગાદી કોણ, આ આયોજન કોણ કરશે? મારો ભગવાન. મારો દીકરો મને કે હું મારા ભગવાન ના કહું. અને આ બધું છે ને ઉપરથી જ ચાલે છે આ સિસ્ટમ મેન.
આ બધી હજુ એ સુધી પહોંચ્યા, વિચાર તમારા નહીં પહોંચ્યા, અહીંથી તો નહીં પહોંચવાના ડાયરેક્ટ, પણ વિચારો, જ્ઞાન, જ્ઞાનના આધારે તમારો વિચાર, તમારી બુદ્ધિમાં એ જ્ઞાન ભરાય અને બુદ્ધિમાંથી તમે એકદમ વિચારશીલ બુદ્ધિ થઈ જાય ને, ઓટોમેટિક તમારી અંદર એ ચેતના જાગૃત થાય ને, એટલે તમને ભગવાન ધરતી પર આખા અખિલ બ્રહ્માંડના માલિક છે, રચાવનારા છે, પાલન કરતા છે, સંહાર કરવા વાળા છે, એનું જ્ઞાન થઈ જશે ને જે દાડો, એ દાડ તમારા અસલ ઉદ્દેશનું જ્ઞાન થઈ જશે કે ધરતી પર અમે કેમ જન્મ લીધો છે. હજુ એ જ નહીં ખબર ધરતી પર કેમ આયા છો, ખબર છે કોઈ? મોજ શોખ કરવા, હા તો કરી લો, કરી લો, જેટલું થાય એટલી મોજ શોખ કરી લો. દુખી થવાનો વારો ના આવે ત્યાં જો જીવતા જીવ નહીં. હમણાં સ્વર્ગ નર્કની વાત કરી હતી ને મેં, જીવતા જીવ તો દુઃખ ભોગવશો જેવું કરશો એવું, પણ જો એ પેલા એ જે કર્મ કર્યા છે ને એ ફળ તમને મળવાનું હોય ને કદાચ એ પહેલા જો આજે કર્મ કરો ને તો તાત્કાલિક એનું ફળ ના મળે. જેવું આજે કર્મ કર્યું તો એનો સમય નિર્ધારિત હોય, મારા ભગવાનને ખબર છે કે આજે કોઈ તમે પાપ કર્યું તો એનું તાત્કાલિક કોઈ ફળ મળે, આજે કોઈ પુણ્યનું કામ કર્યું તો એનું તાત્કાલિક ફળ મળે, એનો સમય નિર્ધારિત હોય. જેવું પુણ્ય, જેવો ભાવ, જેવો વિશ્વાસ, જેવી જેની વિચારધારા એ પ્રમાણે એનો સમય નિર્ધારિત હોય, પણ આ તાત્કાલિક કોઈ ફળ મળે તો તમે આજે જે જેનું જોઈ અને માતાઓને મેણા મારો છો, જે નહીં માનતા, જે કશું નહીં કરતા, એ સુખી ગાડી લઈને ફરે છે, અને અમે જે માનીએ છીએ અમે દુઃખી થઈએ છીએ, તે એ જે પાપ કરે છે ને આજે, દારૂ પીવાનું, મોસ મટન ખાવાનું, લોકોનો મારઝૂડ કરવાનું, લોકોની છેતરપિંડી કરવાની, લોકોના નેહાકા લેવાનું, આ જે બધા કરે છે ને એ તાર ભલે તમને સુખી દેખાતા પણ એ પાપ જ કરે છે. પણ એ પાપ છે ને થોડો સમય જવા દો, એ પરિપક્વ થશે ને, એનું ફળ ઉત્પન્ન થશે ને, એટલે વધારે બે વર્ષ, પાંચ વર્ષ, સાત વર્ષ પછી એનું પરિણામ તમને જોજો એવું ભયંકર હશે ને કે રોડ ઉપર જતો તો પાપડ થઈ ગયો કે બને કે નહીં આવું? તો કદાચ એ ના બને ને, અને કદાચ એનું મૃત્યુ આવી જાય ને, તો ભગવાને સ્વર્ગ નર્ક બનાવ્યું છે ને, તો પાપ કર્યા છે ને તો એ એનું ફળ ભોગવવા માટે નર્કમાં જવું, અને જો પુણ્ય કર્યું હોય તો સ્વર્ગમાં જવું. પણ માતાજીને ભગવાનને પ્રાપ્ત કરવા માટે પાપ અને પુણ્યથી ઉપર જવું પડે. આ બધી વાતો આગળના પ્રવચનમાં બહુ ઝીણી બાબતથી સમજાવીશ. મારા મેલડીના રામ.